નમસ્કાર દર્શક મિત્રો, સુપરહિટમાં આપનું સ્વાગત છે. પીઢ ફિલ્મ નિર્દેશક SS રાજામૌલીના નિર્દેશનમાં બનેલી RRR ફિલ્મની હાલ જોરો શોરોથી ચર્ચા ચાલી રહી છે, કારણ કે જુનિયર એનટીઆર અને રામચરણની ફિલ્મ RRRની કમાણીએ રેકોર્ડ તોડી નાખ્યા છે અને આ ફિલ્મને એટલી બધી સફળતા મળી છે કે તેલુગુ સ્ટાર રામચરણે ફિલ્મના કેટલાક ક્રૂ મેમ્બર્સને સોનાના સિક્કા વેચ્યા છે. ત્યારે એમાં જો વાત કરીએ બાહુબલીની, તો બાહુબલી અને બાહુબલી 2ની ગણતરી દક્ષિણની સૌથી આઇકોનિક અને બ્લોકબસ્ટર ફિલ્મોમાં થાય છે અને બાહુબલી 2 એ બોક્સ ઓફિસ પર એવો તાલમેલ સર્જ્યો કે આજ સુધી ભાગ્યે જ કોઈ ફિલ્મે તેની કમાણીનો રેકોર્ડ તોડી શકી હોય. અને આ મૂવી લોકો એટલા દીવાના થઈ ગયા છે આ મૂવીના કે લોકો હવે બાહુબલી 3નો પણ વેટ કરી રહ્યા છે. પરંતુ આપણને ખબર જ છે કે બાહુબલી 2માં આ મૂવી સમાપ્ત થઈ ગઈ હતી, ત્યારે શું હવે ફરીથી બાહુબલી સિનેમાઘરોમાં ધૂમ મચાવવા માટે તૈયાર થઈ રહી છે? અને આ સવાલો ઉઠી રહ્યા છે, તો આ સવાલોના જવાબ પણ મળી ગયા છે. અને હવે જો આના વિશે આપણે વિગતવાર વાત કરીએ તો બાહુબલી 3 ફિલ્મ આવશે કે નહીં, આ સવાલ એટલો જ જૂનો પુરાનો છે જેટલી જૂની બાહુબલી 2ની રિલીઝ ડેટ છે. મતલબ જે દિવસથી ફિલ્મનો બીજો ભાગ રિલીઝ થયો છે તે દિવસથી જ ફિલ્મના ત્રીજા ભાગનો ઇંતજાર પણ શરૂ થઈ ગયો છે. અને બસ આ જ ઇંતજાર કરવાવાળા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં મીડિયા અહેવાલ અનુસાર સામે આવ્યું છે કે RRRની જોરદાર સફળતા બાદ લોકો બાહુબલી 3ની રાહ જોઈ રહ્યા છે. જ્યારે બાહુબલીના નિર્માતા પ્રસાદ દેવીનેનીને ફિલ્મના ત્રીજા ભાગ વિશે પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે બાહુબલીની દુનિયામાં વધુ વાર્તાઓ કહેવાનો અવકાશ છે, પરંતુ તેના પર તાત્કાલિક કોઈ પણ આયોજન કરવામાં આવ્યું નથી. અમે બાહુબલીનો ત્રીજો ભાગ ત્યારે જ બનાવીશું જ્યારે બધું જ યોગ્ય હશે અને તેના આઈડિયા અંગે બધું નક્કી કરવામાં આવશે. તો આ સિવાય બાહુબલીએ પ્રભાસને હિન્દી સિનેમાનો સૌથી મોટો સ્ટાર બનાવ્યો છે, જેમાં પ્રભાસે પોતાના કરિયરમાં ઘણી ફિલ્મો કરી, પરંતુ રાજામૌલીની બાહુબલી દ્વારા કમાયેલા કરોડોનો સ્વાદ પ્રભાસને બીજી કોઈ ફિલ્મ આપી શકી નથી. ત્યારે આવી સ્થિતિમાં પ્રભાસે એક ઇન્ટરવ્યુ દરમિયાન ખુલાસો કર્યો કે તે જલ્દી જ બાહુબલી 3ની તૈયારી કરવા જઈ રહ્યો છે. જી હા, મીડિયા રિપોર્ટ મુજબ રાધેશ્યામના પ્રમોશન દરમિયાન પ્રભાસે બાહુબલી 3 વિશે સંકેત આપ્યા છે અને પ્રભાસે એ પણ માહિતી આપી છે કે તે નવા પ્રોજેક્ટ માટે ss rajamouli સાથે કામ કરવા જઈ રહ્યો છે. સાથે જ પ્રભાસે એમ પણ કહ્યું છે કે રાજામૌલી બાહુબલી ફ્રેન્ચાઇઝને બંધ કરવાની તૈયારીમાં નથી. બીજી ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.